ભાવનગર પશ્ચિમ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય જીતુ વાઘાણી દ્વારા છેલ્લા બાર વર્ષથી પતંગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આ વર્ષે પણ પતંગ ઉત્સવની ઉજવણી બોર તળાવ ખાતે આવેલી સરકારી શાળાથી પ્રારંભ કરાયો હતો. પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી અને ભાવનગર પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય જીતુ વાઘાણી દ્વારા છેલ્લા બાર વર્ષની પતંગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં પશ્ચિમ વિસ્તારની તમામ શાળાઓના બાળકોને પતંગ વિતરણ કરવામાં આવે છે. ત્યારે દર વર્ષની પરંપરા મુજબ સતત તેરમા વર્ષે પતંગ ઉત્સવની ઉજવણીનું આયોજન કરાયું હતું. શહેરના બોર તળાવ ખાતે આવેલી સરકારી શાળા નંબર પાસઠના નાના ભૂલકાઓ અને વિદ્યાર્થીઓને પતંગ વિતરણ તથા બિસ્કિટ વિતરણ કરાયું હતું. ધારાસભ્ય જીતુ વાઘાણી દ્વારા બે દિવસમાં પશ્ચિમ વિસ્તારની સરકારી શાળાઓ, દિવ્યાંગ બાળકોની સંસ્થા તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓમાં મળી અને એક લાખ પચીસ હજાર પતંગ તથા વીસ હજાર બિસ્કિટના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. બોરતળાવ ખાતે આવેલી શાળામાં યોજાયેલા પતંગ ઉત્સવ કાર્યક્રમ મહાનગરપાલિકાના મેયર ભરત બારડ, શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજ મહેતા સહિતના પદાધિકારીઓ તેમજ મ્યુનિસિપલ કમિશનર સુજીત કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સહિતના અધિકારીઓ અને સામાજિક રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. News nine Gujarati, Bhavnagar.
મારા મત વિસ્તાર ભાવનગર પશ્ચિમમાં ધારાસભ્ય બન્યા બાદ સતત તેરમા વર્ષે સરકારી સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ માટે, એ દીકરી હોય કે દીકરો હોય, એકથી આઠ ધોરણના પતંગ, બિસ્કીટ, ચીકી વગેરેના વિતરણમાં આજના કાર્યક્રમમાં વિશેષ કરીને માનનીય મેયરશ્રી, એસપીશ્રી, કમિશનરશ્રી, અમારા સૌ પદાધિકારીશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, વિવિધ વેપારી મિત્રો પણ ઉપસ્થિત રહ્યા. દરેક સ્કૂલમાં સ્વયં જઈને બાળકો, વાલીઓ સાથે આ ઉત્સવની ઉજવણી એ વિશેષ થાય એ અમારો પ્રયાસ રહ્યો છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શિક્ષણ માટે થઈને જાગૃતિનું, શાળા પ્રવેશોત્સવનું મોટું કામ આજે પણ સમાજ જીવનમાં આપણે જોઈ રહ્યા છીએ. સ્કૂલ સાથે, વાલીઓ સાથે, બાળકો સાથે શિક્ષણનું એક એમનું વાતાવરણ બને. અલગ અલગ ઉત્સવો, એ મારા પિતાશ્રીનો પુણ્યતિથિ હોય, મારો જન્મદિવસ હોય, મેડિકલ કેમ્પો કરવાના, રાવણ દહન કરવાના, વિવિધ પ્રકારના ભાવનગર જન્મદિવસની ઉજવણી હોય, આ તમામમાં કેન્દ્ર સ્થાન એ સરકારી સ્કૂલના બાળકો રહ્યા છે. આજે આ વિતરણ કરવા માટે, એમની સાથે આનંદ લૂંટવા માટે અમે આવ્યા છીએ કે દિવ્યાંગ બાળકો હોય, મંદબુદ્ધિના હોય, જે માતા પિતા ગુમાવી ચૂકેલા છે, એ બાળકોને પણ પતંગ વિતરણના કાર્યક્રમો વિવિધ સંસ્થાઓમાં અમે કરી રહ્યા છીએ. મને આનંદ છે કે આ બાળકો એ વધારે આગળ વધે, શ્રેષ્ઠ નાગરિક બને, સારા નવ ભારતની જે સંરચના સાથે નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા છે ત્યારે એક શ્રેષ્ઠ નાગરિક તરીકે એ ઉત્તરોત્તર પ્રગતિ કરે એ પ્રકારનું વાતાવરણ એ સ્કૂલોમાં પણ જોવા મળે છે. મકર સંક્રાંતિ પર્વ આવી રહ્યો છે ત્યારે સૌ ગુજરાતવાસીઓને, ભાવનગરવાસીઓને આ મકર સંક્રાંતિ પર્વની શુભકામનાઓ. એમનો પતંગ ફૂલ ગુલાબી રંગેથી સ્થિર રીતે જીવનનો પતંગ ઉડે એવી શુભકામનાઓ.